અને મારે બેટા ભુવા કેટલી આવે મને ખબર જ નહીં પડતી. વહેલા આવતા જ નહીં. એટલે તો બહુ મોટું થાય યાર. શિવડું યાર, જલ્દી જલ્દી પહોંચતા રહે એમાં પાછી આડે. લે છોકરા, લે અગરબત્તી પેલું ઘઉં લાગી યાર.
લાયો ભાડા.
બોલાય અબે. લે આ તારી ભુવાનો ફોન આવ્યો. હલો, હા ભુવા, તો કેટલું લે યાર? ક્યાં આવજો યાર તમે? એ ચોમાં ન પીવી, ફર્સ્ટ ક્લાસ ચા મેળવ્યો ઘરે. તમે યાર જલ્દી આવો ને યાર, બધાને ભેગા કર્યું હાલ તરત જ. લે યાર, હાલ તો મેલું, જલ્દી આવજો, હું મેલું હાલ ફોન.
તા ફોન આલ્યો.
તો ફોન તેનો આખો શું કરવું લે? તમે પબજી ચાલુ તો કરી યાર. પબજી રમી પેલું શું કર શું કરે પેલું રમી જબર.
વાસ્કુજી ભુવા આયા ના આયા?
લે ફોન આવે લે, પણ આવી ફીફા રમતો બહુ. લે બધી વસ્તુ ગોડી નહીં જોઈ લે.
લા ઓન રાખો ને, તારે ગોંડલ જાય.
ફોન બોન હવે તો હાલવો જ નહીં, મેલી જ દઉં. એટલે મને ખબર.
ભુવા આવે જ નહીં હતા.
એટલે ભુવા તો આટલો ફોન કર્યો કે હું હાલ ટ્રક કઢાવું કે હાલ ટ્રક કઢાવું એમ કરતા હતા કે હું કે હું ચા પી આવું. એટલે હું કીધું ચા તો હું ઘરે આવીને ફર્સ્ટ ક્લાસ મળી આલું યાર તમને ચા તમારે જેવી જોઈતી હોય ને.
મોડું થાય છે એટલે. કોણ છે આ દારૂડિયો? મહેમાન વધારે કઈ ના મારો. મહેમાન નહીં, ભુવા છે. ભુવા ભુવા છે કે માતાના ભુવા છો?
હા, ગોબરી.
ગોબરી ના ના રે ગોબરી. અ એવું નહીં બોલવાનું. શું આયા તમે? એ તો વાસ્કુજી ની. વાસ્કુજી, આ વાસ્કુજી મને કેમ નહીં કીધું? વાસ્કુજી મૂર્છ તો ખબર છે એટલે શોખ થાતા ગમે તો વાસ્કુજી ભાઈ.
ભાઈ છે.
આ વાસ્કુજી મને કીધું હતું ને એ તમારા માતા તમને આવે જ બીજો. એટલે આ જો ને તમે વાર દારૂ ગયા. જો આવું તો છે પણ રમણ ભમર કરીને આવું છે. ભુવા.
એટલે ભુવા તો આવી પણ છોકરો જો આપણો ભુવો બેનો જગ્યા રાખી જમવાનું હોય ને
આઈ ગયા. આઈ જાડો તા.
આ જો ભુવો. એ તો આમાં અગરબત્તી.
આવો અગરબત્તી હેડો.
આવો આવો છોકરા, ફોન પડતાય.
સાલસે સાલસે ગાડી નહીં પી.
આવો આવો આવો, રમ રમ ના કરો. એટલે યાર માથું આવી ગયું, આવી ગયું જો.
લે ઢાડ આવશે પડી.
એટલે તમે કોમેડી કરો યાર, ઓય આવે છે.
સાચી બોલે ઢાડ આવે જ કે.
સાચી વાત છે. ચૂલવા બેહો ને એટલે કહેજે ભાઈ તમે કોમેડી કરો ને મજા ના આવે ને. ના કોલ ભાઈ ભાઈ ના કોમેડી કરી મજા આવે યાર.
હારું હારું. ના મજા આવે એમ. લે વાસ્કુજી.
તમે કોમે તો કોમે તો
ખોટો છે એટલે ખોટો છે, ખબર આવતો નહીં.
યાર પણ નીકળા આવું યાર, તમે કોમેડી નહીં કરો યાર. એવું ચાલુ કોમેડી.
એ આવતો માતો નહીં લાવવાની.
આયા તો ઉઠી જો ટાઈટ યાર.
એ હાલો, મને અગરબત્તી કરવા દે.
લે લે પાર્ટી બોલું કરો યાર. વિડીયો જોઈએ યાર, લો હું મેં દઉં સાઈડ ના શું પડી ને.
આ નક્કી ગિફ્ટમાં ગાડી આલી યાર. ના આલી, તમે સોના મોના બેહો કયો.
એ શું બોલ્યું યાર તમે બે બે જણા?
કોઈ નહીં, આ તો હવે ભુવાજી માતા
એ તમે ડેકલિંગ કરો યાર કે નહીં આટી
તમે કરો.
આમાં શું આવડે? અમે
આગળ કરો પેલા.
યાર?
હા ભાઈ. એ લાલા ભુવાની માતા આવે છે, એને દર્શન કરજો.
કોઈ માતાજી યાર.
એ લાલા ભુવાની માં ગોબરી આવશે. હું માતા આવી ગઈ.
એટલે આઈ યાર ગુજરે કે ભાઈ એ ફાળ્યું નમા યાર.
આઈ આઈ નમો. હા, એ આઈ આઈ માતા આવી ગઈ.
આઈ આઈ ખરી ખરી ગોબરી ખરી.
એ લાલજીની ગોબરી આવો. એ નાઈ નથી જે દાડે મરી જીતી દાડે ઓ ડોશી મરી જતો ની દાડે નાયા નતો.
ને ને પાણી નહીં આવતું હોય ને તો ભાઈ ગોબરી ન પડે ને યાર.
ઉવે ઉવે, એટલે ગોબરી માં ક્યાં આનું તમાર?
ગોબરી પછી એમ તો કોઈ માટી નહીં બોલાતું યાર, માટન તો બોલાય પડે.
એ યાર, તમાર કોમ હે.
સારું તો હું ગોબરી માં
ગોબરી આવી ભાઈ. હું વાત કરી તું પકડી રાખ્યું ભાઈ, પકડી રાખ્યું તમાર દુઃખ હવે.
દુઃખ બોલું રહો યાર.
અલા, કાળુજી ઘરના આગળ બે ગાડીઓ પડી છે ભાઈ.
યાર ગા તું યાર
કઈ તો જોઈ તો હોવે કે
પણ કાળુજી નામ ચો ખબર હતું એ ક્યાં કાળુજી હે આમ?
જે પણ સાચી વાત. જે મેં ફોનમાં વાત કરી હતી યાર.
એટલે ચાણી કરી હતી યાર. માતાજી હું વધારે નહીં બોલવાનું.
યાર માતાજી બોલી કે રો એટલે બોલાયો માતાજી બોલી.
માતાજી બોલું હે, હું ગોબરી છું ભાઈ.
હું ભાવને કે ભાઈ તું હરખું હારે
થોડા મોથી પકડ્યા છે તમારું દુઃખ ભાઈ.
આ પકડી ગયા યાર ગોબરી જલ્દી ગોબરી મામા માં
હા, લા મોનથી બોલાય તું વાસ્કુ મન
જે યાર કોઈને મારું નામ તો ખબર છે પણ મારા ભાઈ નામ તો થોડી
વધારે
જો કોઈ સાચી વાત કહેવાય પણ
તાર ભાઈ છો ભાઈ.
સાચી વાત છે માં,
સાચી વાત માં,
ને એક શેરલો દારૂડિયો છે
સાચી વાત સાચી વાત
સાચી વાત છે,
ને સૌથી નાનો છે.
સાચી વાત સાચી વાત મારી.
સાચી વાત છે.
ને વાસ્કોજી, એક વાત કહું તો તમારે એક લીલું શેટર પહેરેલું છે.
હા હા લે લીલું છે જો હમજી પહેરેલું એ વાત કરી
હવે મને જોઈ જોઈ કહેવાય.
હા, તો તમારા છોકરાને તમારા છોકરાને જોબલી શેટર પહેરેલું છે.
એમ તો યાર હું કહું.
લે યાર, જોઈ જોઈ બોલો કે હારું હારું.
હા
તમારે એક ગુંજાળું શેટર છે
યાર તમે યાર હોભળો હું કહું એ મારી યાર હું પેલી બોલું મેલી
એ યાર, તમે માતાજીની મસ્કરી મત કરો. સાચી વાત છે.
એ પણ તું કાળું છે તો પેલા તાર ફોન હે તો ભાઈ હું શું કહું તો યાર યાર જોઈ જોઈ બોલીને સમજાવો ને યાર.
એ તમારે ગુંસા થશે ભાઈ.
તો એટલે ફોન યાર ઓછું પડી ગયું યાર.
લે યાર, જો હે જોવો જ ખરા, હું ફોન જ નહીં લાયા. લે એ વાતો વાત કરો તમે માતાજી.
હારે
એ તમારી ગુંસાનું શેતર છે ભાઈ. સાચી વાત છે.
આ તો યાર મારી.
ના, શેલિયા ખુડી એક બોયડી છે. સાચી વાત છે.
આ તો યાર શું યાર ફોન નહીં
લે યાર, આ તો હાલ કીધા ની કર્યો હે. એ તમે વાતો નથી કરો છે. હા, વાતો
યાર, બોલો ને યાર તમે મારી.
નહીં યાર, એ શેતરના ઉછાળા શેતરના છેલ્લા ખૂણે એક બોયડી છે ભાઈ. સાચી વાત છે મારી.
આ ચાલ મારી વો
છે બોયડી? એમાં બોરે નહીં આવતો.
તો બોલો યાર, ના આવી વડ બોડી નહીં યાર, તો જલ્દી જલ્દી બોલાવતી વાત કરી.
ચિકન ધ્યાન છે કેમ તમે બોરા લાવી દો હાલથી? ત્યાં તો કીધું કે બોરે નહીં આવતો, પણ ચિકન ધ્યાન બોરે ના આવી. હા,
એ શું વાત કરો યાર તમે બે જણા જૂના વાતો કરો યાર.
લે તો માતાની વાત હતી.
બોલો બોલો. હે એ તમે ઠરી જાઓ એ એ તો મને કરજે યાર.
એ તમારી વહેલા વાસ્કો જે ડોશી મારી છે ભાઈ. હા, મરી ગઈ છે, મરી ગઈ છે.
ટોટા હા ટોટા તો ચો મારી જઈએ યાર, તમે જોઈ જોઈને
શું ટોટા? ટોટા ગાડી મારી છે.
યય
બોલો, જોઈ જોઈને.
હારું હારું.
અરે ભુવા, ઓબે ચુપા ડોશે કર્મો છે હરવાસુ તું વાપરી નહીં, મારી બધી વસ્તુ વાપરી છે તો એ તમે તૂટતા જો છો ને, હવે સોચું બોચું લઈ ઉડતા છો.
એ તમારે કઈ ફેક્ટરી નથી ભાઈ?
ટોટા
ટોટા ટ્રેક્ટર આમાં વોટ અમે કરોડપતિ ના મળી રહ્યો
હા હા, ફેક્ટરી નથી પણ બંગલા છે ચાર. ચાર છે.
ચે કામ છે ભાઈ? અમારે તો બંગલા
યાર છે મારે.
આ માતાજી હાજર નહીં બોલે.
છે જ હોય
હા કરો
મને એક વિધિ કરવા દો.
કરે છે.
હું એક વિધિ કરું
હા
યાર. યાર તું થાપસો ની સોરી યાર.
યાર, બંધ થવા કે વિધિ કેમ બસ હવે બંધ ના પડાવા.
અરે યાર તું થાપની છોડવાની
એ વાસ્કુજી, તમારે એક ટ્રેક્ટર છે ભાઈ. હા હા હા, ટ્રેક્ટર છે વાસ્કુજી ભાઈ.
ખોટી વાત.
બંધ થવા કે વિધિ કરવા દો. તો પેલું શું કર્યું છે તારી?
એ જુલાઈ અમાર નહીં, મારા બાજુ લેવાનું.
બાંધો બાંધો, હવે બંધ તો બુવાજી. બુવાજી તો હજડ બમ કરી નાખ્યો.
એટલે ભુવાજી હજુ બમ થયો વળી.
કશું નહીં, તમારે વેનમાં ધાવ કરવો જ પડશે. આ વેન જો
જોજો યાર નાના ભાઈ.
લે, તમે શું કર્યું? તમને જોતી ના આવતું ને તો નથી જોયું યાર. જો, આ કમ્પ્લીટ તો એ જો જોઈ જોઈ લો.
છે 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 છે.
હમણાં લાવ.
તો હું ખાઈ
હે, આવું શું કરી લે?
આ તો વેમ ખાઈ ગયો.
હા
હા, પણ આ ખાઈ ગયો ને
એ ના કરાય મને.
હા બરાબર ઉભા રહે તમે વેણ વધારશો ને એ ખબર
લે, માડીનું અપમાન કરે છે આ તો. પેલા આવું તમે દુઃખ નું આવડ્યું.
હા, એ કોને પણ શું દુખે તમને ખબર હશે કે
દુઃખ તમે તમે સુખોટ પાડો એ પાડો કે લ્યા એ અમારા વાસ્કુભાઈ નાનું દુઃખ હોય તો વેણ આવે, વધાવો આવે, એ તો સુખોટ પાડી છે.
તેમ તમે ભુવા શું છો, તમને કોઈ ખબર નથી પડતી.
તમે યાર ડાયરેક્ટ યાર વધાવો ને વેણ તમે હોય તમારા કરતા યાર વધારે મને આવડી યાર.
હારું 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 હારું. હા, તો તમે આવી જજો પાટું પર ધૂણવા. તમે એટલું બધું આવડતું હોય તો.
અમે એ તો તમે મોની એટલે કે ભાઈ
અમાર વાસ્કુજીના દુઃખ હશે તો આવશે વધારે.
શું દુઃખ હશે?
હા, એ તો કોઈ યાર
આ વેણ વધારવા આવી ગયો.
હવે તમારે
જય બરે યાર દોડન નહીં લાગે
આ વાસ્કુજી કોઈ કે માતા મેસી હશે તો આવશે વેણ.
વધાવો યાર
ના, વેણ છે
વેણ છે જુઓ વેણ.
તો તમે માતા કને બેચી ગઈ તો શું પાડું યાર.
એ તો તમને ખબર હોય તો એમ.
હવે મારે ધૂમને કહેવું જ પડશે તારી. હવે આ તમારો ભાઈ છે સૌથી નાનો, એ ફુલાજી. ફુલાજી એ વેચી છે માતા.
એટલે ફૂલે આવું કર્યું યાર. એટલે ફૂલે શું કરશે ને મારે બીજું તમે યાર કોઈ યાર.
હવે હું જોઈને કહું, તમે આના પૈસા લીધા હતા?
હવે
ઓવે
એ પાછા આલ્યા આલ્યા નહીં?
યાર એ તો કશું પાડ્યું ને દારૂ પીને બધું છે સાબુન લાવ્યું યાર.
નહીં આલ્યા.
અમે બેને બંગલો મોટો મોટો ઘર બનાવી, કોઈ ઘર બનાવી એટલે યાર.
એ તો તમે એમ જોયું, પૈસા લીધા હતા પાંચ હજાર રૂપિયા ઉછીના,
હુએ હુએ
ઓવે
તો હજી કાલે કેમ નહીં?
એ તો યાર કોઈ દારૂ પીને હાલે તો શું કરવાના આમાં યાર?
આલે ને શું કરવાના ભાઈ?
પણ યાર હકના પૈસા એ નાલાક પડી.
તો આવી જાય હવે.
આ દેજો, નકર માતા વળગશે પછી બેટા. હા, ફુલાજીએ માતા વેચી હતી તમારી પૈસા.
એ તો સાચી વાત છે.
એ કોણ આવ્યું એ?
યાર પેલું તું
એટલે આ તો પેલું વચમાં ધચ્યું તો દારૂ ઉડું એ. દારૂ નથી ક્યાં?
લે લે મારા ભાઈ ફુલાજી
વાસ્કુજી, પૈસા લો કે
બસને ધક્કી તો નાખો.
શેના પૈસા?
દારૂ પીવાના.
એટલે જો આવું બહુ નથી
દારૂ પીવે છે આરા? એ શિષ્ય તું ઘાવ કારા હે લે. આરો તમારા ઉપર માતા બેઠી હતી વાને પુને તું એ હું તો મેલી લે. ઓય, માતા કોને મેલી લે વાસ્કુડા?
એ મોટું બોલો યાર.
તમે એ બેચી છે. હા, કોને મેલી?
એ
તમે એ. હું
ચલો
એ લાલબાની માતા યાર બોલ છું તે.
એ યાર
લે જચ્ચી
યાર મેં બેસી યાર ભાઈ
લે ભાઈ લાતો પાતો યા ગીચી વાગી લે.
અલ્યા ભાઈ તો કાકા ભાઈ જાજો ભાઈ.
અરે યાર તમે રમો છો ને બોલો.
ઓય ઓય, દારૂ દારૂ ગીચી.
મધરો દારૂ
તમે વાપરો. એ એ ઉભા રહો, ઉભા રહો.
મારે
ચાલો ગોટાઉ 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 ગોટાઉ.
તમાર દુઃખ ઉઠાવ, ઉઠાવ, ઉભા રહો. આ વાત એ નહીં કોઈ વાત ધૂળું છો.
ઓય,
તું અભો તારી, તું અભો તારી. ઓય, બંધ થઈ બે ની ચાર આલ્યો, બે ની ચાર.
વાપરો વાપરો વાપરો.
વાહ
આ બેની ચાર એટલે શું?
આ મારો ફૂલાજી
વાપરો તમે.
હા
સમજ્યા? ફુલાજી આપણે ફુલાજી
પોટાજી અમારે આવવાનું કહેતા પોટાજી ને કે એ કે વાસ્કો ઘરે જાય એમ કે કે આ આ સો પાંચ હજાર રૂપિયા હું માંગુ નીરા લેવડા છે ને માતાનું કહેજો. એ બધું કીધું તો આ ફુલાજી માતા
લે ફુલાજી, આવો તમે.
અયો અયો માટે વચ્ચે આયો હવે કદી માટે તને દારૂ પી ગયો એટલે હવે નાટક કરે ખબર બચવું મને.
એ આજી માતા કઈ કઈ પાછું છે આપણે ભાઈ.
એ ભાઈ બોલે મને પટા પછી અરે આવું કરવાનું ઉભો થા, ઉભો થા. કોઈ બે મિનિટ વાત કરો પેલા.
હેલો, આપણે આપણે જતા આપણે હેડો મત આપણે પસાર અમે.
તમને ખબર નહીં પડતી યાર, તમે આવું કરો યાર.
ભુવા ભુવા, હું માતા નહીં મિલી લ્યા.
લે વાળો ભાઈ. તો યાર તું કે તું ક્યાં કીધું?
તું જાજી હતી તું મારો ભાઈ નહીં.
એટલે તમે વાત વાપરો, પેલા તો ખોટું કીધું.
આજથી તું મારા ભાઈને લે કરતો હતી.
હા.
જો પણ.
આ મારું પાંચસો પાટણ, હા.